U S Citizenship and Immigration સર્વિસીસના data અનુસાર દસ લાખથી પણ વધુ ભારતીયો green card માટે લાંબી કતારમાં અટવાયેલા છે. આ પ્રતીક્ષા ચોક્કસ દેશના લોકોને આપવામાં આવેલી ગ્રીન કાર્ડની સંખ્યા અને ઓછા વાર્ષિક કોટાને કારણે છે. તમે જોઈ રહ્યા છો Vibes Of India, મારું નામ છે જયરાજ અને યુએસસીઆઈએસના ડેટા દર્શાવે છે કે ભારતના ઘણા બધા ઉચ્ચ કુશળ વ્યાવસાયિકો છે, જેમાં ડોક્ટરો, એન્જિનિયરો અને વૈજ્ઞાનિકો સામેલ છે. યુનાઇટેડ સ્ટેટમાં કાયમી નિવાસ મેળવવા માટે અત્યંત લાંબા અને સમય સુધી, સંભવિત દાયકાઓ સુધી રાહ જોવી પડી રહી છે. ફોર્બ્સના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે યુએસસીઆઈએસના ડેટાનું વિશ્લેષણ કર્યા પછી National Foundation for American Policy એમનું એવું કહેવું છે કે આ લાંબા સમય સુધી રાહ જોવાનો સમય વ્યક્તિઓ અને તેમના પરિવારો બંને માટે સમસ્યાનું કારણ બની ગયું છે અને યુએસ માટે પ્રતિભાશાળી કામદારોને આકર્ષવા અને રાખવાનું છે એ મુશ્કેલ બનાવી શકે છે. ગ્રીન કાર્ડની રાહ જોતા ભારતીયની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. એટલે ફોર્બ્સના અહેવાલની વાત કરવામાં આવે તો National Foundation for American Policy એમણે બે નવેમ્બરના રોજ યુએસસીઆઈએસના ડેટાનો અભ્યાસ હાથ ધર્યો હતો અને જાણવા મળ્યું હતું કે આશ્રિતો સહિત કુલ એક પોઈન્ટ બે મિલિયનથી વધુ ભારતીયો હાલમાં ટોચના ત્રણ રોજગારોમાં ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા છે. એટલે ઘણા લોકો એવા હશે કે જે સ્ટડી અથવા તો પછી ત્યાં વ્યવસાયિક ધોરણે સેટલ થવા માંગતા હોય અથવા તો ઘણા લાંબા સમયથી ત્યાં રહી રહ્યા છે અને green card નથી મળી રહ્યું, એ સમસ્યાને લઈને અત્યારે પણ એમની રાહ જે છે, ઇંતજારી છે, એ લંબાઈ રહી છે. તમારું આ વિશે શું કહેવું છે? ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. Keep watching Vibes of India.